જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં?
ના ના, પેલે સફાઈ કરી લે.
I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી ઉઠી ગયા છીએ સવાર સવારમાં.
ત્યાં જઈને પછી આમ ભેગા
આ બધા તો કઈ ના ઉઠીને વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા હતા. મારે હજી તૈયાર થવાનું બાકી છે. જગદીશભાઈ, વાળ કેવા લાગે?
કઈ આણંદ
એક નંબર, જોરદાર.
ચતરંગ. હા, શું દાણા જોઈએ કોકના વેખાઈ ગયા.
એ આ આને દેવાય નહીં ભાઈ, આ કિંમતી વસ્તુ દે.
હેવી રાખો, મારું બ્રાન્ડ રાખો.
એ એ ખીમજીભાઈ, ચાલ્યો
ખીમજીભાઈ નું નથી, જગદીશભાઈ નું. પચાસ હજાર ની
અહીંયા ના રાખતા યાર ભાઈ, દબાઈ આવે બધું વિખાઈ જશે એમાં.
સોની નાની ઓરિજિનલ.
ક્યાં પહોંચ્યા આપણે?
બસ આપણે અડધી કલાક કલાકમાં પહોંચી જશે.
નવરાત્રીની ખરીદી કે દિવાળીની ભેગી?
કલાક લાગશે.
હજી કલાકે વ્યૂ જુઓ ખાલી.
કેટલું ભાડું છે?
મહારાષ્ટ્ર ચાલુ થાય ને એટલે આ બધું ગ્રીનરી. એ આ વરસાદ આવ્યો લાગે ફૂલ ભાઈ.
વરસાદ એની મારે બંધ જ નથી થયો. આપણી નસીબ વાળી, વરસાદ તો નથી અહીંયા, વરસાદ જ છે કન્ટિન્યુ.
હે, સાચી વાત હે.
હા, જોયું ને.
અહીંયા તો ભાઈ બહુ તકલીફ પડે. એમાં પાછું આવવું હોય, રસ્તા તો એક હરખા હોય નહીં, અહીંયા વાડા વાડી વિસ્તાર જ લાગે.
લેવું છે રહેજો.
વિજયભાઈ, તમારી એક નોકરી લાગી હતી રેલવેમાં જોબમાં, એનું શું થયું?
ઈ કોણ ચા વાળો આવે એટલે બહુ બતાવું. રીલ બનાવવાની મસ્ત, પણ કોઈ ચા વાળો મળતો નથી. આપણે પહોંચી આવ્યા છીએ બોરીવલી.
બોરીવલી
કેમ હું તો જો ભાઈ, કાંઈ ટેન્શન હે? આ તો મુંબઈ હે ભાઈ, આમ જ જો કેમ બધા બેઠા હે. तो अभी हम नहाने धोने का कुछ सेटिंग करेंगे, किधर करेंगे दिनेश भाई?
જોઈએ, રૂમે જવું છે ભાઈ કે રૂમે
અહીંયા જ ક્યાંક કરી લઈને સ્ટેશન ઉપર. ગઈ વખતે આપણે જ્યાં મસ્ત હતું, વીસ પચાસ રૂપિયામાં કાંઈક જોરદાર નાહવાની સુવિધા હોય, પાછું હેસ આરામ કરવો હોય તો આરામે ત્યાં આપણે કરી શકીએ. એવી મસ્ત જગ્યા છે. હું તમને દેખાડીશ કે સ્ટેશન ઉપર પણ આમ મળી જાય છે. ઘણા લોકોને ખબર નથી હોતી, એટલે પછી અહીંયા આવીને ટેન્શન લેતા હોય છે કે પછી મોઘા મોઘા રૂમ લઈને પછી નાહવા માટે ખાલી લેતા હોય છે. એના કરતા અહીંયા સ્ટેશન ઉપર જ મળી જાય છે નાહવાનું.
તો આપણે કયા કયા સ્ટેશન જવાનું?
બોરીવલી જ છે, અહીંયા જ છે કે શાયદ હે ને અહીંયા જ છે આગળ જ. આજે તમે અહીંયા આવશો ને, બોરીવલી બોરીવલી સ્ટેશન ઉપર જ છે વાતાનુકૂલિત પ્રતીક્ષાલય કક્ષ, એસી વેઇટિંગ રૂમ. આમાં તમને બધું મળી જશે, શાવર ફેસિલિટી, લગેજ રેક, તો મૂંઝાવાની જરૂર નથી. અહીંયા તમે આવી જજો એટલે તમારું બધું કામ થઈ જશે. તો આપણે પણ એકદમ ફ્રેશ ને થઈ જઈએ.
શંભુ શંભુ.
જમવાનું ને બધું મળી જાય તમને. અહીંયા ચાર્જિંગ કરવી હોય તમારે મોબાઈલની, બેસવું હોય કે ટ્રેન કોઈ આવી હોય તેની વાટ જોવી હોય, બધું થઈ જશે, ટેન્શન લેતા નહીં.
વારા પરથી ભરતા આવો નાવાનું. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. બ્રશ ભૂલી ગયો તો ઘરે, તો બ્રશ લેતો આવું ફટાફટ, પછી તૈયાર થઈ જાય. આ વરસાદ હેરાન ન કરે તો સારું. મસ્ત મજાના એકદમ નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. આ જોઈ શકો છો વિચિત્ર કાક કરે રહ્યો. વાહ, વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયું છે. હવે આપણે પહોંચી જઈએ આપણા સ્ટેશન ઉપર, જ્યાં ખરીદી કરવા જવું છે ત્યાં. વરસાદને લીધે એક ફાયદો થાય અહીંયા કે ભીડ ઓછી થઈ જાય, તો શું આમ હરવા ફરવા મજા આવે. અને એટલી ભીડ હોય ને કે તમે વાત ના પૂછો, અડધા તો ભીડમાં જ હેરાન થઈ જઈએ આપણે. અત્યારે સાવ ઓછી છે, તો મસ્ત આમ ગીત સાંભળતા સાંભળતા પહોંચી જઈએ. હા, દિનેશભાઈ મેટ્રોમાં આવી ગયા. તમે મેટ્રોમાં આવી ગયા?
મેટ્રો, જગદીશભાઈ મેટ્રો ઉપર છે.
એસી બેસી ની ફૂલ સુવિધા ભાઈ. ત્યાં કાશ્મીરમાં આવી ગયા, આખામાં એસી.
આપણે દુકાનમાં આવી સેન્ટર એસી ફિટ કરાવીને
સાચી વાત છે, આવી લગાડવી પડશે, કઈ કંટાળા જ. તો અમે સાકી નાકામાં પતાવી આવ્યા હતા આ ભાઈઓની જે ખરીદી હતી એ. હવે
હવે જાય છે આપણે સાંતાક્રુઝ ખોતવાડી.
આ પાછા મેટ્રોમાં આવી ગયા છે, રિટર્ન ટિકિટ.
દિવાળીની ખરીદી કરી છે.
દિવાળીની ખરીદી ચાલુ છે
તારા બધા વ્યુઅર ને કહી દેજે, નવું સ્ટોક હમણાં આવી જશે બે ચાર દિવસ.
વિજયભાઈના લગ્ન છે. દિવાળી પછી વિજયભાઈના લગ્ન છે, તો એની તૈયારીમાં છીએ અત્યારે.
વૈશાખે. ઓ સાંતાક્રુઝ આવી ગયા હતા આપણા મયુરભાઈ પાસે. કેમ છો મયુરભાઈ?
કેમ બીજું ભાઈ, મજામાં?
એકદમ. તમે કયો?
તો બસ બસ સુખ શાંતિ જો એકદમ.
ને આપણી દુકાન આવ્યા હતા મયુરભાઈ, તો આપણે વાત કરતા હતા કે કેટલો ભાડો હતો.
Sixty thousand.
હા, એ આ જગ્યા જુઓ એટલે.
કેટલા સુધી હે ભાઈ આપણું?
હા બસ બધું ઈ આ બધું આપણું.
બધું આપણું જ છે.
હા ટોટલી આપણું.
વિચાર કરો એટલા ના ભાઈ સાઠ હજાર ભાડો ભરે, સાઠ હજાર મારો એક વરસ નીકળી જાય આખો. ના અરે ના ના સારું હે ભાઈ.
આપણે પર મંથ
અહીંયાથી નીકળતા હતા મેં કીધું આ રસ્તો થોડોક ઓળખીતો જ છે, લગભગ શોપ અહીંયા જ હોવી જોઈએ. મને તો હું સત્તર વાર આવું તો રસ્તા મને યાદ નથી રહેતા મુંબઈમાં. અહીંયાનું કામકાજ બધું અઘરું હોય. આ ભાઈ હતા અહીંયા પહેલા સમજે, એને બધી ખબર હોય, આપણે એને તો કઈ ખબર હોય નહીં.
સો ટકા.
લુક બુક ચેન્જ કરી નાખ્યું તમે?
ના લુક આપણું ઈ જ છે ભાઈ, બેસિક એન્ડ સિમ્પલ.
ઈ કાંઈ નથી. ના ના કાનમાં બુટી ને
આ તો પહેલાથી જ છે, નવી આવી ગઈ.
નવી આવી ગઈ.
આ ગોલ્ડ ની આવી ગઈ, પેલા સિલ્વર હતી, પેલા સિલ્વર હતી, આ ગોલ્ડ આવી ગઈ.
હા મને બધું હોય ભાઈ, યાદ હોય મને બધું. ગોઠવણી યો ખાલી તો
મુંબઈની દુકાન મારો ભાઈ.
આપણી તો લગર વગર જ હોય. જોરદાર ગોઠવણી કરી ભાઈ, મજા આવી.
ક્રાફ્ટ ક્રાફ્ટ
આટલી જગ્યા આટલી ગેપ નથી અવાજ આવે એટલી એમ ગોઠવણી કરી. આમ આખું ભરેલું ભરેલું જ લાગે. રાત થઈ ગઈ છે ને અમે હજુ આટા મારી રહ્યા. અહીંયાથી બે બે મિનિટે પ્લેન વટાય. હું તો ગભરાઈ ગયો, મેં કીધું શું આવ્યું, ચાલુ જ પડે હવે.
હા
હવે દિનેશભાઈ ને બે ત્રણ પાલટી ફરી આવ્યા ને મારું પણ બે જગ્યાએ પતાવી આવ્યા. હવે બસ થોડીક હજી બે ત્રણ જગ્યાએ જવાનું બાકી છે. પેલા ચા પી લઈ સારામાં એકદમ મસ્ત મજાની સુપર. અહીંયાની ચા એટલે આમ માવા વાળી, જાણે બિસ્કીટ પાર્લે બિસ્કીટ નાખીને દે જેવી હોય મજા આવે પીવાની.
તું એક કામ કરતો જા હવે, તું એક કામ કરતો જા, ઘરાક આવે ને એટલે હું
તો ખબર નહીં દિવસ કેવું હતું, બધા એમ જ કહે કે માથું દુખે માથું દુખે.
ઘરાક આવે ને
પાછા હમણાં શંભુભાઈ ભેગા થયા, એ કે મારું માથું દુખે, એટલે વાતાવરણ ચેન્જ થઈ ગયું આખું એવું લાગે.
કરણને બોલાવી લેતો જા,
મારા મને પણ મજા નથી આવતી થોડીક. ચા પીધા પછી થોડીક આમ મજા આવી. ચા ચા પી પછી એક બે જગ્યાએ હજી જવાનું છે તો જતા આવીને આજે રોકાઈ રહેવાનું છે પાછું, પછી કાલ પાછું બે ત્રણ જગ્યાએ હજી જવાનું છે. આ વખતે ફૂલ ફરી લઈએ કારણ કે દિવાળીની સિઝન હશે, સારી જોઈને ખરીદી કરી લઈએ આપણે. તો ફાઇનલી બધી ખરીદી પતી ગઈ છે આજના દિવસની, કાલની બાકી છે. મારે ઘણી બાકી છે, દિનેશભાઈને તો એક બે હશે હવે નહીં,
મારે જ મેન બાકી છે, તારે ક્યાં બાકી?
મારી તો કરી જ નથી, શું બાકી હવે. કાલથી તો હું ચાલુ કરીશ ખરીદી કરવાની.
મેં અત્યાર સુધી જે કર્યું ને એમાં લગભગ મારા કણે સ્ટોક હતું, ના કરું ને તો એકવાર દિવાળી નીકળી જાય.
હા બરાબર. મેં કરી રે એમાં ખાલી મારું ટ્રેલર જ હતું, પિક્ચર તો હજી કાલની જે હે હિસાબ મૂક ભાઈ, હવે ભૂખ લાગી. હાલો ભાઈ મોહનભાઈ ખાતા હાલો હાલો હવે ઝપાટો કરો.
હાલો ઓકે બીજું ભાઈ.
હાલો હાલો તમે હાલો ભાઈ, હવે હાલ ને એમાં હાલો એ હાલ હાલો ભાઈ, શું હે જમવાનું હોય?
ચાલો.
હલો સબરીમાં
સબરી અહીંયાની પ્રખ્યાત છે એવું હે?
એકદમ મસ્ત હોટલ છે યાની, સાંતાક્રુઝ ફેમસ.
હાલો તું હાલતો ને? હા તું વગરમાં ભાવશે, તું હાલતો ને?
હું હાલતો
તું તો હાલ કે ના હાલ, ફરક નહીં પડે. મોહનભાઈ હાલ હાલ
હાલો ડન. આ વિડીયો જાઓ, આ વિડીયો જાઓ ભાઈ.
ફટાફટ જમતા આવી. અહીંયાની હે સ્પેશિયલ હોટલ, આ મયુરભાઈ કે કે સારામાં હે.
એક નવરત્ન
જો ભાઈ આપે આમાં ખબર ભે નહીં, આ તો નવરત્ન મળતો હું તો તેલ સમજીશ.
નવરત્ન કુરમા ખાવા દે. સો ટકા ધક ધક અહીં ધક ધક ભાજી આવે, કોઈ ધુમાડા નહીં કરે.
અમે આવી કઈ હોટલ જોઈ નથી કઈ. તમે જે મગાવો એ ખાઈ લેશું અમે. કા મગાવો ખાલી.
બીજો
વાહ રે વાહ ભાઈ, મજા આવી ગયો જમવાની, બહુ મજા આવી ગઈ ભાઈ.
કેવું લાગ્યું મુંબઈનું ટેસ્ટ સબરીનો? મજા આવી ને?
સારા,
અમારે આની એકદમ ફેમસ હોટલ છે સબરી.
પણ મોંઘી બહુ હે.
ના ના, તમારા માટે કઈ નથી,
મોંઘી તો હવે તમારા માટે કાંઈ નહીં, અમારા માટે મોંઘી છે.
ના ના ભાઈ, મોંઘી તો ઘણી મોંઘી,
તમારા તમારા સામે કઈ નથી.
તમારા તમારા સામે કાંઈ નથી, અમારા માટે મોંઘી છે.
ઘણી જ મોંઘી હે ભાઈ. હતું ભલે સારું
પણ મજા આવી ને?
તમે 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 અમૂલ્ય.
જમવાનું, નો ડાઉટ, મજા તો આવી.
નનકો પર નાગનો બચ્ચો ને.
અભી અભી કિધર જાને કા હે
અભી જાને કા હે?
अभी आप बोलो उधर किधर जाएंगे अब?
અભી? નહીં નહીં,
चौपाटी, चौपाटी घूम के आते थोड़ा।
अच्छा वो तुम संस्कारी हो।
હા
चौपाटी जाएंगे विजय भाई?
ના હવે સુઈ જાય ભાઈ.
नहीं नहीं, थोड़ा घूम के आते हैं। आप आए हो थोड़ा थोड़ा।
नहीं नहीं, घूमना क्या, अभी हमने खा बहुत लिया है तो अभी थोड़ा आराम करना पड़ेगा।
नहीं नहीं, एक काम करते, एक बार जुहू चौपाटी पे जाके थोड़ा घूम के आ जाएंगे।
वो क्या बोलते हैं, क्या बोलते हैं, पच जाएगा पच जाएगा।
ના ના, હું નથી ના બચાવવા નથી હવે, અરે હુરાવો જ છે. સરસ મજાનું જમી લીધું, થોડીક વાર બેસા હતા, વાતું બાતું કરી, હવે તો નીકળીએ અમે.
હલે હાલો અમારા રૂમે, મજા આવી હશે
ના હવે સામાન અહીંયા પહોંચી ગયો ને વળી થાશે છેટું પાછું.
તમને, અલગ મોજ કરાવજો અમે.
શું ખબર હે, અમારે કામ પાછું અહીંયા જ છે, એટલે સવારે મોડા વહેલા ઉઠવામાં થાય તો ખબર હે ને આપણે નીંદર તો ખપે, સવારે વહેલા ઉઠાય નહીં. ઉમાંથી હું દસ અગિયાર વાગે ઉઠીશ તો પછી આવવામાં લેટ થઈ જશે, વિખાઈ જશે કામકાજ.
સો ટકા.
અને આને ખરીદી કરવા નથી દીધી મને, પોતાની કરીએ ખાલી. હા, મોહનભાઈ સાથે ચાલે જઈએ અત્યારે.
કાલે મળીએ ભાઈ પાછા રિટર્ન. તમારું ખરીદી બરીદી પતી જાય એટલે ફોન કરો, કઈ બી સેવા હોય તો કયો અમારા જેવી.
હવે કાલ આવતા જ છે, અહીંયા જ છે ઈ. ફાઇનલ ડન ડન, મજા આવી ગઈ ભાઈ.
મજા આવી ને? બાકી કેવી લાગી અમારી સબરી?
તમારા જેવા ભાઈબંધ હોય, અરે જોરદાર હો.
મજા?
તમારા જેવા ભાઈબંધ હોય અહીંયા તો પછી અમારે ટેન્શન ના હોય ઉમાંથી આવવાનું, સમજ્યા?
ટેન્શન લેવાનું જ નહીં ભાઈ.
આ બધા સમાજના અગ્રણી હે કણખોઈ ગામના, બધા કણખો નહીં છો ને, આ પાસે ચોબારી ના કા આઈ
ના ના, કોઈ ચોપાટી નહીં ભાઈ, પણ કોઈ ના, અમે બે જ જણા વિજયભાઈ.
બધા અલગ અલગ જગ્યાએ.
બરોબર. તમે રાજસ્થાન મેસો ક્યાં?
અમે રાજસ્થાન.
વાહ મેસા વાહ.
આ મેસો વિજય પ્લીઝ.
મેસો ભાઈ બોલ્યો તો ખરો, મોહે કે આજ નહીં બોલ્યા, મારે ઈ નહીં આવો પૈસે, પણ બોલ્યો તો ખરો.
મેસા આજ હાઈલાઇટ કરે, ફૂલ ફૂલ હાઈલાઇટ
આ છે અમારે નાગજીભાઈ. આ
આ આ કાનો
મેસા કરવાનું.
ઈ કાનો પછી
આ નાગજીભાઈ છે દેવાસી, રાપર રાપર.
આજના નાઇટ આઉટ નું સ્ટાર જ મેસો.
ઈ ટોપી પહેરે કે ટોપી ફેરાવે બધાને?
બધો
હા લાગે મને, એટલે જ મેં પૂછ્યું. આ મોજ ભાઈ એક અલગ જ વસ્તુ હોય આખી મુંબઈમાં. અહીંયા આપણા ઓળખીતા મળી જાય ને એટલે મજા જ આવે. હું ભાઈ બે ત્રણ વાર પહેલા આવ્યો હતો, પણ શું થાય ખબર, આવી હાલે જાય, કાંઈ હોય નહીં, એમને એમ નીકળી જાય. પણ જો આજ તો મોજ જ અલગ છે, રોનક છે મોઢા ઉપર,
હાલો, આજે અલગ જ અલગ જ કઈ વિલોગ બનાવી જુ હમણાં હાલે આખી નાઈટ નો.
એમાં તારી મિસ્ટેક હો, એમાં.
અલગ જ છે આ બધું, અલગ જ છે ભાઈ. તમે ભેગા થઈ ગયા ને અલગ જ થઈ ગયું.
પણ હવે નાઈટ નો બનાવીશ ને આપણા ત્યાં બ્રિજ બ્રિજ હાલીને
ના એવડું પછી મારે નથી હાલ, મારે હજી કાલ ખરીદી કરવા જાવી ભાઈ. હા રખડાઈ મૂકશો ક્યાંક મને. આને તો આજે રખડાઈ મૂક્યો, મને પોતાનું કરી લીધું, મારું બધું રહી ગયું. હા હા મેં કીધું બેઠા હતા તો ક્યાંક બારી હાલી, બીજા કોકો તો ના પાડી દે, પણ આ ભાઈઓ તો હા ઊભા થઈ ગયા, હાલો હાલો હાલો. એમને મજા આવે. તમને મજા આવતી લાગે ને?
બહુ મજા આવે વિજય.
બહુ મજા આવે.
તો બસ વાહ રે વાહ.
તમે આવ્યા પછી મજા નહીં આવે.
ભાઈબંધ છે આપણે.
Yes, fan following from Vijaybhai.
સો ટકા. Yes. તમે બધા કેટલા વર્ષ થઈ અહીંયા?
તમારો ચાહક છે. અમે છે દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષ થઈ ગયા? ઘરે પૂછા નથી કરતા શું?
ના ના, જાતા નહીં ઘરે તો.
તો હા, એટલે જ પૂછા નહીં કરતા હોતા ને.
હમણે જવાનો વિચાર છે છે આપણે દિવાળી ઉપર.
એટલે ઓમ તો જાતા હશો ને વચ્ચે કે
ના ના, હવે
ક્યારે ક્યારે
વેકેશન કરવા?
એમ ક્યારેક ક્યારેક.
તો તૈયાર નહીં જ પૂછા કરતા હોય દિનેશભાઈ, મને એવું લાગે.
સાચી વાત.
સાચી વાત હે ને? તમારી નથી કરતા, શું સાચી વાત? ના ના, તો મસ્તી થયા રાખે.
હું જાઉં હું
બાકી બધા મસ્ત મિજાજના માણસો હોય, મજા આવી ગઈ ભાઈ.
હા,
main main fan following group Mahesh Sahib, મારા તરફથી એને કોંગ્રેચ્યુલેશન.
yes, મહેશભાઈ પણ યાર બોલતા નથી ને,
એ સ્પેશિયલ હિંચો આપણા જોડે, મને મજા આવી.
પકડીને લઈ આવશો ને આ બાજુ.
પકડી લઈ આવો.
એ વિડીયોમાં આવતા નથી કેમ કે છે.
ઈ મહેશભાઈ નહીં, મેસો મેસો.
આ મેસો, સોરી સોરી વિજય, સોરી મેસો
હા, મેસો બોલે તો કઈક મજા આવે.
મેસો કી
મેસો શર્મા
મેં તો શરમાઈ જાય, શું કરે.
બોલતો નહીં, કોણ જાણે તારાથી શરમાવતો.
શરમા યાર, છોકરીઓ શરમાય, છોકરા થોડી શરમાય કે.
એક કામ કર, મેસો અહીંયા નહીં આવે, તું ઉઠું નું જા.
હે મેસા, હું આવું આવું
પાણી ઉતારી ઉતારી ભીગી જાય છે. ચંપલ લેવા પિયુષ નો ચંપલ લઈ ગયો લારે.
ભાગ મેં ચાલ.
કોઈ રિક્ષા વાળા રોકાવ કે અહીંયા સુધી અમને છોડી રાખે. બીજું શું?
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો ને અમે અહીંયા ફસાઈ ગયા. હવે
હવે હાલે હવે નીકળ્યું.
ભાગો, હાલો, વારા ફરતી ભાગતા હો. ભાગે ભાઈ, હાલો.
ઉતરાય કે હવે આ કાનો ભાઈડો આપણે કાનો.
કાનો કાનો કાનો
હું તો કોઈ રિક્ષા વાળા સ્પેશિયલ કરી એમાં ગેટ સુધી છોડી દે એવું છૂટી જાય.
મગજ હારો હોય તારો.
મારા ભાઈ.
રિક્ષા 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 નથી આવતો, આવી નથી રહ્યો.
એક કામ કરી, બધા ભેગા હાલી.
One two
ભાગો યો યાર નહીં કોક. આવી ગયા છે સીધા આપણે રૂમે ને હવે ફટાફટ સુઈ જાય, કારણ કે કાલ સવારે જવાનું છે હજી ખરીદી કરવા, એટલે વહેલા ઉઠવું પડશે. તો બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.